આવડ હોય અલબેલી કવિ કાગ કે બાપુ કોઈ પૂછે નહીં કાગડા. સાહેબ, જેની ફોરમ હોય ભટકેલી એને ચૂલે ચડવું પડે. જેની બાપા જેની વાતો થતી હોય ને તો એને એકવાર ઘણાઈ જવું પડે છે. આ સ્ત્રી બાબા સાહેબને જન્મ દેનારી બે બીજી એકય નહીં, આ જ દીકરીઓ. સાહેબ, આ સ્ત્રી છે ક્યાં રૂપમાં આવે? આ તો ઓલી મેલડીઓને પગે લાગવા ગયા, દશામાને ઊંધા પડી ગયા. ના તમારી માને હાસવો ને બીજી માને પૂજવાની જરૂર નથી ભાઈ. હે, આ ઉમરા વાળીને પગે લાગી લ્યો, પછી ડુંગરા વાળીને પગે લાગવાની જરૂર નથી સાહેબ. હવે મામલતદારની નોકરીઓ સડે, તલાટી મંત્રીની નોકરીઓ સડે ને હવા હવા મણના તાવા કરે. મારી મેલડીએ મને મંત્રી બનાવી. ભોઠિયું પડો તમારો બાપ. આ ભણ્યા એટલે હાસા પ્રતાપ બાબા સાહેબના, તમારી નોકરીઓ એને નથી દીધી. આપણામાં પીએસઆઈ થયા, એ રાષ્ટ્રપતિ પણ અટણ મુર્મુર છે, એ કોઈ તમારી મેલડીએ અધિકાર નથી દીધો, એ બાબા સાહેબની દેન છે. ઓલા સ્વામિનારાયણે કીધું તું કે ભાઈ, જે સ્ત્રી માસિક ધર્મમાં આવે ને એના ઘરનું અમે નો હાથનો રોટલો નો ખાઈ, નકર બળદ પેદા થાય, નકર ભગવાનનો જન્મ જો માસિક ધર્મ માથે બાઈ નો હોય ને એ એના ઘરે ભગવાન પેદા નો થાય. બુદ્ધિ વગર ના આવી ધર્મમાં આવે છે, મારો ને તમારો જન્મ થયો મહાધર્મ. અહીંયા અમારા બાજુમાં શીશક ગામ છે ને, બોડિયું માર્યું કે બૈરાવું અંદર પ્રવેશ કરવો નહીં. આ જગતની અંધશ્રદ્ધા જો, એક બાઈ 9 મહિના છોકરો ઉપાડે પેટમાં, એનો જન્મ થાય ને પછી મેલડી માન ધરે. હવે એ જૈનમાં ભેગો મેલડી માને પાર મૂકે કે માડી માર ઘરે દીકરાને બાઈને કે તું બારી રીજે, તને હુતેક છે તમારી માના વર્યો. આ બાઈ એને માસિક ધર્મમાં હતી તા છોકરાનો જન્મ થયો ને આ ખાભીએ બેઠી ઈ કઈ હતી કે આવડિયા તમે અપવિત્ર કરવા વાળી. સાહેબ, એટલે એને કીધું કે ધરાવીને ધાનને નીપજે ને કુણવીને માડ્યું હોય ઈ જેહલ ને ઝખરા નીપજે, પણ બાપ જેની માં હોથલ હોય. સાહેબ, એ બાબા સાહેબ આંબેડકરને જન્મ દેનારી પણ એક ભીમાબાઈ હતી. સાહેબ, આ સ્ત્રીથી રામનો જન્મ થયો ને તો આ બાઈ થકી થયો. એ ભાઈ કૃષ્ણનો જન્મ થયો ને તો આ આનાથી થયો. નારીનો નીંદો નહીં, નારી નરની ખાણ, નારી થકી નર નીપજે. ધ્રુવ, પ્રહલાદ, રામ, લક્ષ્મણ, બાબા સાહેબ, આવા મહાપુરુષોનો જન્મ એક સ્ત્રીએ આપ્યો સાહેબ. પણ આ બધી દંતકથા એવી ઘાલી દીધી ને ભાઈ, એની વાત જવા દ્યો. એક બાઈ બિચારી ઊભા હાથે ધૂણતી દિશામાં, એટલે બધાય આખું ગામ એને પગે લાગવા જતું. તેનો ઘરવાળો બિચારો નિમાણો થઈને આમ આગળ ઊભો હતો, કેમ કે આ તો જે બાઈ ભૂંડા ધંધા કરતી છે ને ધૂણવાનું ચાલુ કરે. હમણાં અઠવાડિયા પહેલા છાપામાં હતું, છોકરી એક કંઈક 14-15 વર્ષની 10મા પરીક્ષામાં પાસ થઈ, એ બિચારી અવરા લાઈને સડી ગઈ. પછી એને ખબર પડી કે ગવા મારે બસવું હું ને ધૂણવાનું ઈષ્ટામાં જોયું ધૂણાય કેમ, તો એને ધૂણવાનું ચાલુ કર્યું. મને કંઈક માતાજી પેંડમાં બિચારા દાણા જોઈ જોઈને મરી ગયા ની બીજા આયરે કંઈક અફેળ હતું એમ. જેની બાયુનું અફેળ હોય ને ધૂણ છે, એટલે હું ઓલ્યો દબાઈ જાય કે આનમાં કંઈક કરી મૂક્યો, પણ કાંઈ નથી, તમારો બાપ આ પ્રેમમાં ફસાઈ ગઈ. કેમ કે પ્રેમ છે ને સાહેબ, એમાં જેટલા જેટલા મર્યા ની બધાય મરી ગયા, પણ આપણે તો બાપા આ ભૂંડા ધંધા કર્યા. મારે લગભગ આખા દીમાં પછી 30 તો એવા ફોન આવે છે કે ભુવા દાણા જોતા જોતા બાયુને લઈને વહી ગયા, છોકરીઓને લઈને વહી ગયા. ઓલો એક નાગો બાવો હતો, દેવી પૂજકની છોકરી બસારી ઓલો કરવા ગઈ હતી ધૂણો થાપા, એમાંથી મેળ આવી ગયો. હવે એને સંન્યાસી બન્યો તો બાઈને લઈને વહી ગયો, હારે માતાજી હારે. મેં કીધું ભાઈ આ હું કરવું આનું, બહુ આ દુનિયામાં દુઃખ છે સાહેબ. પણ અત્યારે વૈજ્ઞાનિક ટેકનોલોજીથી જીવા જેવો યુગ હવે આવ્યો છે. બાકી તો ઓલા તાર કરી કરીને મરી ગયા, ટપાલું લખતા. અટાણે તો બિચારો બાથરૂમમાં હોય તો કઈ ઘડીક પછી રિંગ કરો, સાહેબ નાવા ગયા છે. તઈ કાંઈ હતું જ નહીં. અને આ એકય ટેકનોલોજી એકય માતાજી લેવી નથી. કોઈ ભૂવો કહી દે કે મારો મોબાઈલનો લોક કેટલો છે, કોઈ દી નો થાય સાહેબ. ભૂત ભુવાના ડાકલા એ તો વેમી હોય તો વળગે. આપણે આપણી નાઈટમાં છે. આ તમે હમણાં માંડવા થયા જો કેટલાય ધૂણતા ધૂણતા એટેકમાં મરી ગયા. સાલુમાં એટેક આવી ગયો ને પછી આમ ઊંધો પીડ્યો સમજ્યા, એટલે ઓલે નીમ કે માનો ઓટો લઈશ. હવે એને ખબર નહીં ભુવન લીંડી નીકળી ગઈ છે. તે આખું માતાજીનું ઝીલણીયું પૂરું થયું ને પછી ઓલે હલાવ્યો તો ટપ દઈને પડી ગયો. અમારા મોટા માંડવા મારા મામા છે ને એને બિચારાની એટેક આવી ગયો સાલું અવતારે. તે બધે એમ કે માતાજીનો ઓટો લે છે, અવતાર લે છે. બાપા 15 મિનિટ પછી ખબર પડી કે આમાં અવતાર જ ઠમુકો, જીવ જ નથી રહ્યો, અવતાર જ નીકળી ગયો.